હેલો નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. જો કાલે જેવા અહીંયા આવ્યા હતા બધા બહુ કંટાળેલા હતા, એટલે સીધા જેવા બપોરે અહીંયા આવ્યા તો બધા છે ને સરસ મજાની ઉપર રૂમ મળી હતી. અમારી પાછળ કાલે કદાચ તમને મેં વિડીયોમાં બતાવ્યું છે, રાજકોટમાં સ્પોર્ટ્સ હોસ્ટેલ છે અને બહુ મોટું બિલ્ડિંગ છે અને બહુ મોટી હોસ્ટેલ છે. તો બધા આવી અને સૂઈ ગયા હતા. લગભગ સાંજે ઉઠ્યા હતા અને જમવાના ટાઈમે નીચે આવ્યા હતા. હું પણ સૂઈ ગયો હતો તો કોઈ વિડીયો બનાવ્યો નહોતો. અને અત્યારે હાલ અમારી ચોથા નંબરની મેચ છે, અત્યારે મેચ ચાલુ થઈ ગઈ છે અને અમારી ટીમ પણ આવી રહી છે. લગભગ અડધા પ્લેયર આવ્યા છે અને અડધા હજુ ઉપર છે એમની રૂમમાં. કોણ કોણ આવ્યા છે તમને મળાવી લઉં છું. અને હું પણ અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. હવે સીધું ગ્રાઉન્ડમાં જવાનું છે. બધા તૈયાર થઈને આવી ગયા છે, હજુ અડધા પાછળ છે. કોણ કોણ પાછળ રહી ગયું?
જાનકી, અસ્મિતા, સોનુ.
બધા ગેટમાં આવી ગયા છે અને હવે સીધા અમારે છે ને સામે ગેટ છે ત્યાં જવાનું છે. ત્યાં બસ આવશે અને બસમાં બેસીને ગ્રાઉન્ડ ઉપર જવાનું છે. કાલથી આવ્યા છે ને બિલકુલ પગથિયા ઉપર ચાલીને ઉપર ચડતા ઉતરતા નહીં, લિફ્ટમાં બેસી જાય છે બધા. હે અને રડાય બબે ત્રણ ઓટા મારે, બોલો. 5-5 મિનિટે નીચે આવે ઉપર જાય, મજા આવે છે લિફ્ટમાં બેસવાની એટલે. પણ હવે એવું નહીં કરવાનું. જો સામે તમે જો એ લિફ્ટમાંથી નીકળ્યા, જુઓ તમે પાછળ તમે જુઓ. એટલે બધાને બહુ મજા આવે છે. અને હવે ગ્રાઉન્ડમાં જવાનું છે તો જોઈએ હવે શું થાય છે મેચમાં. ચોથા નંબરની મેચ છે આપણી. પછી બધા ગ્રાઉન્ડમાં આવી ગયા છે. હવે ગ્રાઉન્ડમાં બેઠા છીએ. પાછળ રાજકોટ રેસકોર્સ એસ્ટ્રોટર્ફ હોકી ગ્રાઉન્ડ અને મેચ આપણી સ્ટાર્ટ થઈ ગઈ છે. પહેલાં આપમાં કેટલા ગોલ લીધા? હે, ત્રણ ત્રણ ગોલ ખાઈને આરામ જેવો પાણી પીવે છે. પહેલાં ગોલ ખાધા ને હવે પાણી પીવે છે. જો એ હવે ગ્રાઉન્ડ પણ ચેન્જ થઈ ગયું છે. આપણે થોડો ટાઈમ ઓછો લીધો છે. આપણી ટીમ તમને બધાને ખબર જ છે કે નાની છે, તો સામે થોડી ટીમ સારી છે એટલે વાગવાની થોડી બીક લાગે. તો અમને 7-7 મિનિટના હાફ લીધા છે એટલે હવે જોઈએ. હમ.
જો મિત્રો, ફરીવાર આપણે ગ્રાઉન્ડથી હોસ્ટેલ પર આવી ગયા બસમાં બેસીને. હજુ પાછળ બધા ઉતરે છે આપણા પ્લેયરો. અને ત્યાં આપણે મેચ હારી ગયા 4-0થી. તો હવે હોસ્ટેલ ઉપર પાછા આવ્યા, અહીંયા જમી લઈશું અને પછી જોઈએ બસનો ટાઈમ હોય તો ઘેર નીકળવાનું કરવું છે ફટાફટ, કેમ કે જો આજે મોડું થઈ ગયું તો આખી નાઇટ અહીંયા રોકાવું પડશે અને કાલે નીકળવાનું થશે. જો આજે બસનો ટાઈમ સેટ થાય તો આજે ને આજે નીકળી જઈએ, રાતે 7-8 વાગે પાટણ પહોંચી જઈશું. બપોરે એક બસ છે લગભગ, કોઈ કહેતું હતું કે 1:30 વાગે બસ છે, તો જોઈએ હવે પૂછીએ કોકને. તો ભાઈ આપણા અભિયાનનો અંત આવ્યો ને હવે નીકળવાનું છે ઘેર. બધા ખાઈ પીને આવી જાય. અમારે કેસરબેન આવ્યા છે જામનગરથી રમવા, બીજા કોઈ આવ્યા નહીં, એકલા કેસરબેન જ આવ્યા છે અંડર 17 રમવા. કેવું કેસરબેન, સારું ને? તમે જીતો એવી શુભકામના. એ લોકો જીતશે, એમનો પહેલો નંબર આવશે અને આખી ટીમ એમની દિલ્હી મુકામે નેશનલ રમવા જાય એવી એડવાન્સમાં શુભેચ્છાઓ. અને આ બધાને લઈને હવે નીકળવાનું છે, એટલે કેસરબેન છે ને મૂકવા આવ્યા હતા બધાને. હવે આ બધા જો તૈયાર થઈ ગયા છે અને એક આધો ખોવાય તો એને અહીંયા મૂકીને જતું રહેવાનું છે. તો ચાલો હવે કેસર, હવે મળીશું તમને, લેવા આવશું ને તારે, બરાબર? જવું હતું હોસ્ટેલમાંથી તો બધા તૈયાર થઈને નીકળ્યા હતા. રિક્ષામાં બેસીને બસ સ્ટેન્ડ ઉપર આવ્યા અને અહીંયા આવીને ખબર પડી કે અત્યારે કોઈ બસ જ નહીં. એક બસ છે આપણે પાટણ સાઈડની, પરંતુ રાધનપુરની છે એટલે સમી હારીજ તો નથી જતી. હારીજ જતી હોત તો અમે જતા રહો, પણ સમી સુધી જાય છે. તો સમી લગભગ રાતે 10-11 વાગે પહોંચાડે, તો ત્યાં સુધી પછી શું કરવું એમ ત્યાંથી. તો અમે નિર્ણય કર્યો કે ચલો આજનો દિવસ અહીંયા ફેર પાછા રોકાઈ જઈએ હોસ્ટેલમાં અને કાલે સવારે 5:45 વાગે બસ છે, તો એમાં સેટ થાય તો એમાં, નહીં તો મોડા બસ છે એમાં મોડા, તો કાલે નીકળીશું. તો ડેપોએ આવ્યા ભાડું ભાગીને, હવે પાછા ફરી વાર બે રિક્ષાનું ભાડું આપી અને પાછા હોસ્ટેલમાં હેડ્યા. એટલે આવું બધું છે બહાર નીકળો એટલે. જો એક રિક્ષા સામે જાય રહી આગળ, અડધા એમાં બેઠા છે. રાજકોટની બજારમાં ફરે છે રિક્ષામાં બેસીને. આ રિક્ષામાં બેઠા જો અમારા સીમાબેન ને બધા. જો મેચ તો આપણી સવારે પતી ગઈ હતી, તમને બધાને ખબર જ છે. થોડા હેરાન પણ થયા, બપોરે બસમાં બેસવા માટે ગયા હતા અને એના પછી ગ્રાઉન્ડમાંથી બસ સ્ટેન્ડમાંથી સીધા હોસ્ટેલ પર આવ્યા અને હું ગ્રાઉન્ડ ઉપર ગયો હતો, ત્યાં એક બે મેચ જોઈ અને અત્યારે તમે જો બધાને લઈ અને આનંદ મેળામાં આવ્યા છીએ. આનંદ મેળો રાત્રે ચાલુ થાય છે, પરંતુ રાત્રે હોસ્ટેલથી નીકળવા મળતું નથી, તો અમે વિચાર્યું કે ચલો બંધ તો બંધ, પણ બંધ મેળામાં ફેરવીએ આ લોકોને. બધા બહુ મસ્ત રીતે ફરે છે. જો મહેસાણાના ખેલાડી બહેનો પણ આપણી સાથે છે, આપણા પણ છે અને ભાવનગરવાળા પણ છે. તો બધા સાથે મળી અને થોડી મેળાની મોજ લઈએ અને પછી પાછા હોસ્ટેલ પર જઈએ. તમે જુઓ હંતાઈ હંતાઈને કેવી મોજ કરે. જુઓ તમે, આઈસ્ક્રીમ ખાય છે જોયા મેળામાં. અને આ બાજુ એક ટોળું બેઠું છે, તમે જુઓ. ઓય ઓય, હવે નાના નહીં તમે. હા
સાહેબ, પૈસા નહીં. સાહેબ, નહીં લીધો.
હા, નહીં લેવું, નહીં લેવું. લીધું કિંજલ?
ના સાહેબ, મારા ભાઈ હારું લેવાનું.
હવે પાટણથી લેવું. આ બધું થેલામાં ભાઈ જાય એટલે પેલા હોવે હોવે પૂરેવાનું. જો મેળામાં લાઇટિંગ થઈ ગયું છે અને હવે આ લોકોને બધાને હોસ્ટેલમાં મૂકવા છે બધાને, અને મારે જવું છે હજુ બહાર થોડું. તો તમને કીધું કે મારે હજુ બજારમાં જવું છે, તો આ લોકોને હજુ હોસ્ટેલમાં મૂકવા છે, એટલે હું થોડા દૂર સુધી મૂકી આવું એમને અને પછી જવું બજારમાં, મારે થોડું કામ છે ત્યાં. તો ચલો વિડીયોને પણ અહીંયા પૂરો કરીએ. તો ફરી મળીશું તમને આવતીકાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારી રજા લઈએ. Bye bye, good bye.